અને લોકસભાની ચૂંટણી દરમિયાન અત્યારે જ્યારે આ પહેલા જ એક મોટી ધમકી આપવામાં આવી અમદાવાદની 7 જેટલી સ્કૂલ્સને, તેને લઈને ડીજીપી પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે.
કેટલી સ્કૂલોમાં મેલ આવ્યા છે, કેટલી સ્કૂલોમાં તપાસ થઈ છે અને ક્યાંથી આ થયું છે? આ મતલબ મેલ ક્યાંથી આવ્યું છે?
આજે સવારે 6 વાગે કુલ અત્યારે જેટલા કંટ્રોલની વર્દી પ્રમાણે 12 જેટલા અમદાવાદ સિટીમાં અને 4 જેટલા અમદાવાદ ગ્રામ્યમાં સ્કૂલોમાં એક રશિયન ડોમેન ધરાવતી મેલ mail.ru મારફતે તમામ સ્કૂલોમાં મેલ આપવામાં આવી છે, મોકલવામાં આવી છે અને મેલમાં એક ધમકી આપવામાં આવી છે કે સ્કૂલમાં બમ ધડાકો થશે. અત્યાર સુધી 16માંથી 14 સ્કૂલની બીડીડીએસ ચેકિંગ અને ડોગ સ્ક્વેડ મારફતે અને સાયબરની ટીમ પણ એનો એનાલિસિસ કરી ચૂકી છે અને કોઈપણ સ્કૂલમાં, 14 સ્કૂલમાં કોઈપણ શંકાસ્પદ વસ્તુ મળી નથી, જેનાથી ફલિત થાય છે કે આ હોક્સ કોલ છે. હું પેરેન્ટ્સ, ટીચર્સ અને સ્ટુડન્ટ્સનો પણ વિનંતી કરું છું, એવા આ એક મહિનો દિલ્હીમાં પણ સેમ ટાઈપનો 150 સ્કૂલોમાં મેલ મોકલવામાં આવેલ હતી, એમાં પણ કુછ નીકળ્યો નથી અને આ પણ એક હોક્સ કોલ છે. ચિંતાની કરવાની કોઈ જરૂરત નથી, ગભરવાનું અને ડરવાનો પણ જરૂરત નથી. અમદાવાદ પોલીસ બીડીડીએસ ટીમ અને એને જે પણ કાર્યવાહી કરવાની છે કરી રહી છે અને કોઈ પણ આપનો લાગે છે કે કોઈ શંકાસ્પદ યા શંકાસ્પદ વસ્તુ અથવા હિલચાલ છે તો પણ આપ કંટ્રોલનો જાણ કરી શકો છો. ધન્યવાદ.
શું લખી હતી મેલમાં, ઉલ્લેખ શું કરવામાં આવ્યો?
આ એક થોડા સેન્સિટિવ મેટર છે. અત્યારે તપાસ ચાલે છે, હું એમાં વધારે આપનો ડિટેલ્સ આપી શક્યો નથી.
સાહેબ, એટલું કહી શકાય, દિલ્હી અને અમદાવાદમાં જે ઈમેલથી મળી ધમકી, કન્ટેન્ટ સેમ છે કે અલગ અલગ?
ઓલમોસ્ટ કન્ટેન્ટ સેમ છે.
સાહેબ, આ જે 16 સ્કૂલો છે એમાંથી કઈ સ્કૂલોમાં આવતીકાલે મતદાન થવાનું છે એવું કોઈ માહિતી ખબર પડી?
12માંથી 11 સ્કૂલોમાં અમદાવાદ સિટીમાં પોલિંગ બૂથ છે.
તો ડીસીપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને તેમણે કહ્યું કે ચિંતાની કોઈ બાબત નથી, કારણ કે અત્યાર સુધી એવી કોઈ સંદિગ્ધ વસ્તુ નથી મળી. અમારી ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, એટલે ચિંતા કરવાની કોઈ વાત નથી, કારણ કે દિલ્હીની જે મોડસ ઓપરેન્ડી હતી એ જ રીતે રશિયન ડોમેનથી, રશિયન સર્વરથી અમદાવાદમાં જે પણ સ્કૂલોમાં મતદાન થવાનું છે એ 6થી 7 જેટલી સ્કૂલ્સને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. કુલ 16 જેટલી શાળાઓને મેલથી ધમકી મળી હતી તેવું કહેવામાં આવ્યું છે. ધમકી મળનાર 12માંથી 11 સ્કૂલમાં મતદાન મથક છે.